સુરતમાં વીએનએસજીયુની પરીક્ષામાં ચોરી કરવાની નવી ટ્રીક ઝડપાઈ. પરીક્ષામાં ત્રણ વિદ્યાર્થી બોલપેન પર પેન્સિલથી જવાબો લખી આવ્યા. પરીક્ષા જવાબ લખાઈ ગયા બાદ ભૂંસી દેવામાં આવ્યા. ફ્લાઇંગ સ્ક્વોડે ગણતરીની મિનિટોમાં જ આ ટ્રીકને પકડી પાડી. ઘટનાની વિગતો હાલ પ્રેક્ટિસ ઇન્ક્વાયરી કમિટીને સોંપાઈ છે. કમિટીએ ત્રણેયને સંબંધિત વિષયમાં 0 માર્ક્સ આપ્યા. સંબંધિત વિષયમાં 0 માર્ક્સ સાથે 2500નો દંડ છે. યુનિવર્સિટીએ કોલેજોને કડક ચેકિંગની સૂચના પણ આપી છે. અને આ મુદ્દે સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, વીએનએસજીયુની પરીક્ષામાં ચોરી કરવાની નવી ટ્રીક ઝડપાઈ છે.
હાલ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં પરીક્ષાનો માહોલ ચાલી રહ્યો છે અને આ પરીક્ષામાં હેમખેમ રીતે ચોરી કઈ રીતે કરવી તેની અવનવી ટ્રીક છે તે વિદ્યાર્થીઓ અપનાવી રહ્યા છે અને આવી જ એક ટ્રીક છે તે ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા ઝડપી પાડવામાં આવી છે કે જ્યાં પરીક્ષા દરમિયાન 3 જેટલા વિદ્યાર્થીઓ છે તે ચોરી કરતા ઝડપાયા છે. જેમાં સૌથી મહત્વની અને ચોંકાવનારી ટ્રીક એ બનીને સામે આવી છે કે ખાસ કરીને બોલપેન પર પેન્સિલથી લખેલા જવાબો છે તે ફ્લાઇંગ સ્ક્વોડને મળી આવ્યા છે અને તેના કારણે ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા તપાસ છે તે ઇન્ક્વાયરી કમિટીને સોંપી છે. આ ઉપરાંત જે સંબંધિત વિષયની અંદર આ ત્રણેય વિદ્યાર્થીઓને 0 માર્ક્સ આપી અને 2500 રૂપિયાનો દંડ પણ કરવામાં આવ્યો છે. તો આ સાથે યુનિવર્સિટી પ્રશાસન દ્વારા પણ તમામ કોલેજોને આ બાબતે પરીક્ષામાં ગેરરીતિ આચરતા વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહીની સૂચના પણ આપવામાં આવી છે. જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.